મિત્રો, આપણે આજે થોડી ગાય માટે શેલરી લાવવાની છે, એટલે કચેડી જોવા જવાનું છે અને જોઈને આવ્યા પછી અમને કહેશે તો ઈરાઈ ટ્રેક્ટરનો ભોર ભરીને લાવશે રો અને કટર કરી કરીને ગાય નાખશો, કારણ કે બીજી સાર તો હાલશે ને, એટલે કીધું લઈ દે સેલરી. કચેરીથી આવ્યા પછી કોમકાજ કરી અને જવું છે અમારે ડીસા. કાકોશીથી લોકો સેલરી લાવે છે, આપણે પણ સેલરી લાવી ઢોરો માટે જેવી છે અને એ બધી જોઈએ આમાં કેટલી વધેલી છે એટલે ખબર પડે. તો આપણે 3-4 ટન મગાવી છે ટ્રેક્ટર ભરીને સેલરી, કટર કરી કરીને નાખવાનું. તો મિત્રો, આપણે જલાજીને અહીંયા આવ્યા છે કચેડી અને આ સેલરી લાવ્યા છે. કાકોશી જ લાવો છો ને?
હા, કાકો.
કાકોશીથી લાવે છે, બરાબર. અને 5000 રૂપિયા ટન આવે છે.
હા,
પછી એમાં ભાડું બાડું
કોઈ ચીજ નહીં, ધણીના ઘેર ખાલી કરી દે તરત.
બધું એમાં 5000 બરાબર.
હા, 5000 મજૂરી ધણીની એક રૂપિયો મજૂરી નહીં, બિલકુલ નહીં.
તો 5000માં એ બરાબર. હા, અને 5000 રૂપિયા.
5000 રૂપિયા આલીને અમારે ટ્રેક્ટર ખાલી થાય અને પાકું બિલ આલવાનું, આ બિલ દેતો.
હા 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 બરાબર.
અને તમારે કોઈ દગો નહીં, મણનો કે મજૂરનો કે એવો કોઈ દગો નહીં.
અંદાજે કેટલો વજન આવતો હશે ટ્રેક્ટરમાં?
આ કાલ ભરી તો ભણેલા છો, લ્યોતા નહીં.
હોવે, 4 ટન એટલે 200 મણ થાય.
હા હા,
200 મણ, બરાબર. તો અમારે તમે એટલું ભરી લાવો તો અમે લઈ લે,
એક રૂપિયાનો દગો નહીં. મારી જિંદગીમાં કોઈ દગો કર્યો નહીં.
બરાબર. હા,
તમે તાર ગામના ઘચેડી વસે પૂછી લેવા કે જલાજી દગો કરે, ખોટો માલ નહીં.
4 ટનમાં 20,000 રૂપિયા થાય ને?
હા,
હા, બરાબર. તો આ પાવતી બાવતી બધું ટ્રેક્ટરનું વજન વજન બધું આવી જાય.
અને કોઈને વિશ્વાસ ના હતો તમે તાર કોટે આવવાનું, ન કે તમારે કોટો કરાવી લેવાનું.
ગમ. હા, એ તો બરાબર.
તમે કોઈ નહીં, તમારે કોટો કરાવવા મેળવવાનું જવું પડે, તમારે ભાડું આલવું પડે.
હા, બરાબર. હા, એ વાત સાચી,
ન કે આર્યું મારા પેલું વિશ્વાસ રાખવો હોય તો કામ કરવું, બાકી ન કે આપણે જૂઠ કર નથી.
એ વાત સાચી છે.
કેમ કે પશુ જૂઠ કરા એમાં તમને ડસ્ટ ના લઉં કે મારી ઉંમર 50 વર્ષ છે, 49 વર્ષથી, તો આજ સંતાન લઈને હું ફેર આવો દગો કરું તો પેલા ભાવમાં ઘટાડો થઈને મજૂરી કરવી પડે.
ના, પણ એમાં ના કરાય, કુદરત છે ના કરે. ઓવે, આ વાત સાચી છે.
હાલ મજૂરી કરવી પડે છે.
હા, ભોગવવું પડે.
મારે કાન તો 15-20 વીઘા જમીન છે.
પછી ભાવમાં કોઈ થોડો આગા પાછું થાય?
આમ તો હવે તમારે રૂપિયો અમે મારે મજૂર હાલ હું 500-600 રૂપિયા મજૂરી ભરું છું.
હા, બરાબર.
તમને મજૂરી ખબર, હાલ મારે 12 મજૂર હેડ્યા.
એટલે સરપંચ કહેતા દીનો સરપંચ એટલે કે તમે થોડું ભાવમાં કરાવો તો મારે કે ટોલ મગાવવું છે વળી તો
ભાવમાં તો મારો પેડે મેં કાલ આ એક ટ્રેક્ટર ફસણું કાલ જેસીબી લાવી 2000 રૂપિયા લીધા.
એમ
કેમ કે મજૂર કરીને ખાલી કરાવજો, મજૂર પૂરું થઈ જાય.
પૂરું ના થાય. એ વાત સાચી.
કેમ કે મજૂરી જેમ કરીને કરાવી તો આપણને તમને ખબર છે ને.
હોય, એ વાત.
તો હવે આટલું બધું ભોર હું મજૂરીથી ખાલી કરાવું ને ફેર ભરાવરાવું તો મારા જેવો કોઈ મૂર્ખો નહીં.
હા, એટલે ડબલ મજૂરી થાય.
ડબલ મજૂર થાય. મેં 2000 રૂપિયા મારા ઘરના ઉભો રહ્યા, પણ જેસીબી લાવવું પડ્યું.
ઓહો હો,
ભાડા ઠેઠ કાકો છે તે લાવી જેસીબી ગામમાંથી.
કાઢો. ઓહો, લ્યો. આ આર્યું તમે કેટલું હતું લાવ્યું આર્યું?
આ રહ્યું અમે પોતાનો નહીં ટન કર્યો, પણ ધને બહાર ભરાવો એનું હું કમ્પ્લીટ કરીને આલવાનું પાવતી.
હા હા હા, એટલે અંદાજે આર્યું એટલું હશે ચમ? એક ટ્રેક્ટર હશે?
આ રહ્યું અમે પેલું ટ્રેક્ટર લાવે ને મારે ઘરે આપણે ખૂટી કરી હેડો જોવા જાવું ખૂટીનું આપણે બોરે, હું હજી બોરે રહું.
હા હા, એ જ એટલે હેડો જોઈને આવરા.
હા ચાલો ખૂટી અહીંયા આપણે તમને બતાવીએ.
હા, જોઈને આવરા, બરાબર.
ચા ના મેલતા હું બોરે દઈને મેલું.
હા હા, જઈને આવરા.
ચા ના મેલતો.
એમાં પણ વીડિયો લઈ લે એટલે વસ્તી જોવે ને, જોવે એટલે ખબર પડે.
હા, વિડીયો લઈ લેવાનો, બરાબર. એક ટ્રેક્ટર ભરવા આવ્યું ને બે ટ્રેક્ટર થાય એટલો બધો આપણે કોઈ ધંધો આમાં કોના પશુ માટે કમાઈને આપણે કમાઈ નહીં લેવાનો.
હા, એ વાત સાચી.
હે,
ખોણમાં અમારે તો કોરો છે, ખોણમાં શું કારણ?
આમાં તો મારા વાળા ખોણમાં જબ્બર કોઈ પાછું.
આર્યું પણ તમે કટર કરાવ્યું પડ્યું ને એટલે આર્યું બગડે.
બગડે ખરું.
બગડવામાં તો કુછ અમે હલવાના હતા, તેમાં તો કુછ અમારે કોઈ કટરે કોઈ ઉતારતું હોય ને કટિંગ ના કરાવતા, એટલું અમારું કેવું, બીજું કોઈ નહીં.
કટિંગ ના કરાવરાય, કટિંગ કરાવરાય ને બરાબર બરાબર. ચમ કે કટિંગ આ લીલાનું તો કરાવરાય જ નહીં. તમે લીલી સાઈડનું કટિંગ કરીને મેલો ને તોય તરત હોજે બીજે દાડે નરવી વરાળ જ હોય એમાં.
બરાબર.
બરાબર.
ત્રણ ટાઈમ ફેરવું છું હું તો.
હા, તારે. અને આ રીતે શું છે, એના કરતાં ઊભો કરેલો હોય ને તો તમે ગમે તાર નાખો ને તો એ ખટાશ ના મારે. અને આ તો બાહે, મને હવે ફેજ ફેજ કરો તાર મેળાવે.
છે જ ફેજ કુછ. આ તો અમને આ થોડો
ટોલા કટિંગ છે, વધારે નહીં.
હા હા,
એ મકા તાપડું ને આ તાપડું છે કે એવું કટિંગ તો જોરદાર થયું હતું.
છે તો સારું.
વસ્તુ છે કેમ કે મુગ આપણે આ મુદ ધંધો કરો ખુદ.
હે, એમ ને પાતળી હોય ને તો સારી.
હવે પાતળી આવી દે. હોય, હવે દાદી નહીં.
આપણે આ
હવે પાતળી આવી દે.
હા, હોય.
ઊભી નહીં એવી પાતળી. અને આ વિડીયો તમે મારામાં જોયા ને, તમારા મમ્મીને આશા છે મને લાગે એ મેં આ તમને પાવતી બતાવી રહી કોટો છે, બરાબર છે કે આપણે કોઈ ઉલ્લુ ના બનાવાય, બીજું કોઈ નહીં.
હા, પાતળી હોય સારી. હોય. ના, એ નહીં જોયો મેં. ના, એ તો હોય રેડી રેડી, હોય રેડી.
આપણે હાસા હોય ને, આપણે હાસામાં ધંધો કરતા હોય.
એ વાત હમ હમ હોય.
આરી હાલ હાલ અત્યારે જઈને વાઢવાની છે, ટ્રેક્ટર હેડી ગયા છે.
હમ હમ હમ
જો હું હમણાં સેલરી કરીને જઈને ઉભો રહું છે ને પાતળી, એ આ પાતળી ચહેરા છે.
હોય હોય હોય.
હું તમારો વિડીયો મેલું, તમે તાર વાયરલ કરો.
હા હા, એ તો બરાબર વાયરલ કરીને એ તો આ વિડીયો જતો રહે આખો તમારો.
હું ખુદ છું. <laughs>
તો હવે આપણે કચેરી જઈને આવ્યા છે, સેલરી જોવા ગયા હતા તો સારી છે, પણ કીધું મંગાઈ નાખો. અમે તારા હવે બીજે રખડવું એના કરતા હોય કટર છે એટલે કાપી કાપી નાખે છે, ઢોર ખાય.
આ હેડ કેમ નો એમ કહું છું.
હે,
કટરમાં હેડ છે.
આ તો જબર હેલે ધડો રાખ, માપે માપે ઓરવાની, આમાં માર કાપે ના ઉતરે કશી નહીં ઉતરે.
કટરની પાતરીઓ નહીં ઉતરી જાય.
પેલી પડી મેઠી, બધા ડોકા મેઠા છે.
અને છે તો શેવડી પેટ મસ્ત.
અત્યારના 9 વાગી ગયા છે તો આપણે જવું છે ડીસા, અને ડીસા જવા થોડું કોમ છે, કોમ પટાઈ અને 2 કલાકમાં પાછું આવવું છે.
રોને જ્યાં હમો તો 5 મિનિટ.
ચલો તો અમે નારાયણભાઈ ભૂરાભાઈ હવે ડીસા હેડ્યા છે હમો.
હા
અને અમારે ભુવાભાઈ પાવડિયા ગણી ફરાના છે હો. ડેકલું બેકલું કોઈને વગડાવવું હોય ને તો ફ્રીમાં વગાડે પાછા, જબર વગાડશે.
નીકળ્યા છે ડીસા.
ડીસા ડીસા
સા દિશા કાવો કાસા આ તો હોમા હોહરી છે, સકન છે જબર.
ડીસા નીકળ્યા છે.
એમ બસ બસ તારે મિત્રો ભાટકેણ આવી ગયા છે.
ઓવે હા
હવે ભાટકેણ આવી ગયા છે. આ અમારા કોંતીલાલ છે અને ચા પાણી કરવા ઉતરી ગયા છે. હળો, ચા પીવાનું છે?
પીવી છે, પીવી.
હા,
પીવી છે, ક્યાં પીવી છે?
હેડો તારે ચા પીવું હોય તો. તો મિત્રો આપણે ચા પાણી કરવા આવી ગયા છે. ચા બીજી પી લઈએ ને.
છે ને.
આમ વીડિયો લઈ જાઓ.
આ કોંતીજીનો જજ કરવો છે, છોડવા નહીં એને આજે.
શાકભાજી લઈ લે, લેવી હોય તો. પતંગ લેવા છોકરા હારું, પતંગ પતંગ ફિરકીઓ. ભાઈ ભૂરાભાઈ ચાલો હળો. ના અલ્યા તમે મરી જાઓ ને તો અમે બતાવશો કે અમારા કોંતીલાલ છે અને આજીવન બરોબર.
એ પત્તર મરી જાય તો ભો નહીં.
અને ગોગા બાપજીના ભૂવો છે પાછા ઓય.
હોય.
એ ભગવાન,
અને હમા હોય એટલે ગળા હમા નક બસ ઠનો રે.
ના એને જણવાનું
હે ને ઠનોડો ને. હાલે
તમારા માટે ટેકો આલે, તમારે જેવું કહેવું હોય કહેજો.
તમે ખાવાની ચમ ના પાડી અહીંયા? કોણ ખાતો નહીં તો અમારે ખાવાનું નહીં અહીંયા, તો તમારે બેબવું પડશે પાછું.
હું ખાઈને આવ્યો માતાજી. તમારે ખાવાનું ખાધું, હું કેમ ના પાડું? ના ભાઈ, હું નહીં બેહો હવે તો આપણે.
તો અમે ને ખાઉં
ના, હવે હું શું કેમ નડું?
તો ખાવું જ પડે ને યાર, જે ભાવે એ રોટલી કટકો.
હા તો
હે ભૂરાભાઈ ના ખાવું પડે તારે
હા તો હા
બે મુઠે ભરવા પડે.
તારે.
તમારે કોઈ અપૈયો છે?
ના
હા તો પછી, હા તો શું વાંધો છે?
અપૈયો બે મુઠે પડી જાય.
કારણ કે તમે બે હીરો ને અમે ખાવા બે સારું ના લાગે
ના જબર લાગે.
મારે મહારાજ ભૂસા રખાય.
હું ખાઈને હેડ્યો મારા તો.
લાગે તારે. હે તો મિત્રો હવે અમે ભાજપથી ચા પાણી કરીને નીકળ્યા હતા અને જવાનું છે ડીસા.
આ મેળો છોકરા.
તો હવે નીકળી જઈએ. તો શું છે આવતો પાડી ના છે.
આમ છે આ ઢુબો, આ તરફડું ફેરું આબનું થારું.
હા હા
છોકરાનું હાફ કર્યો એટલે ગોટા જાય આટલા અડધા કરોડા કર્યો જાય ચારે ચાર બિહારી.
હા.
એમ.
હા, પણ બોલતો તો ને નોશો ભાઈ.
હા હા.
મિત્રો ડીસા રેલવે સ્ટેશન આવ્યા છે, રેલવે ઊભી છે માલગાડી. તો મિત્રો અહીંયા ગેસ ભરાવા ઊભા રહ્યા છે રેલવે ફાટક ડીસા. તો મિત્રો આપણે આવી ગયા છે હમો હોટલ ઉપર કોંતીલાલના અહીંયા ગામમાં. એટલે અમારે સાગરભાઈ વિડીયો જોતો, તમારા ગામમાં સાગર આવ્યા છે એટલે કોમેન્ટ કરજે પાછી લેરાબાને. હા હા ભુવાજી બેઠા છે.
સાંજે આપણે આવી ગયા છે ઘરે, 7 વાગી ગયા છે. દુકાન બીજી બધાઈને આવી ગયા છે ઘરે. ભાખરી બનાવી છે. શું બાય બાય કરે?
કંધાયેલો છે ભાખરીનો.
એ સક્કુ મેલ દે, વાગશે તન. સક્કુ મેલ દે.
અગ્નિ શારી પાણી રેડ તો આવજે તપેલી.
શેની સબ્જી બનાવી?
સોળા પડી.
ચોળા પાણીની.
બટા
બટાકા તો હોય જ અમારે.
એક નાશ્યું તો ઓછું કીધું છે તેમાં.
કચરિયું વાળી કચરિયું ચોથી લાવ્યું પાછું?
અલ્યા ભાઈ આજે લાવ્યો ભાવો પાટણ ગયો તો કચેરીઓ લાવ્યો.
ના,
રહીભાઈ મેચો છે કોહાથી આ ડબ્બો ભર્યો કરો હવે ખો ગમે એમ.
પીના નહીં ને થોડું પોકાડવું છે, પણ હવે એ તો હજી જો ફોન કર્યો હજી કે હું તો નહીં, અમે તો નહીં ખાતા કે કચેરી ગુંદ બોજો કે ડબ્બો તો મારા બાપને જોડે જ આવો ફિટ કર્યો છે ને કે કોઈ ઉપર સડ્યું શું?
હા. ઓહો.
સડા પણ તમે કર્યો છે ફીટો.
મેં ચો કર્યો છે? હા, તો સારું કરું, મેં અહીંયા પેકિંગ નહીં નાખે. આ જો આરતી અહીં ખાહે, જો હટ આવશે તો ખાહે, નકે પછી મેણિયું વધશે, એટલે પછી કશું નહીં આવે, પતી જાય પછી.
ના કે ફટી ગયું.
ઓ બાપા,
હાય હાય જો. હા હા હા, ચી માથા આવી છે?
આ કોણે શીખવાડ્યું?
હા, ચી આયા?
હા, ચી માતા આવી છે? સીતા માતા આવી, સીતા માતા.
હા,
ચી માતા આવી છે?
આ શીખવાડ્યું કોણે એમ કે મને?
અલ્યા, માબડો જબર ધૂણા છે તો આ તો માબડો હો, ઓહો હો. હે
તો મિત્રો હવે બેસી ગયા છે આપણે જમવા. બાબા વાળી બાબા
હે, તારે ખાવાનું છે બેટા? હે, અમાર નીતુન ખાવાનું છે ને?
ખાવાનું છે કે નહીં તારે? હે,
હા, ખાવું છે ને બટાકાનું શાક ને?
શું ખાવું છે?
બટાકાનું અમાર નીતુને બટાકાનું શાક ખાવાનું છે.
ટાટા.
અમાર નીતુને બટાકાનું શાક. આ તો ચોળાફળીનું શાક કર્યું આપણા ખેતરમાંથી લાવી હો, ચોળાફળી ખેતરમાંથી.
અમીરે હાલો તો મિત્રો અમારે ટાબરિયું લોહી પી જાય.
કોશી પોકાડી જ રહી.
અગ્ને પેલી ચીની બરણી જ લાય થોડું ઘી
એ બની લેતી હતી અંદર.
એને બીજો હમણાં ઉપાડ એ ને
ના, મોટી પડશે પાછી ઢોળી નાખશે જી.
નોની નોની
એ ન લાગી.
એમાં નથી, કબાટમાં કબાટમાં.
એને નથી, ઓય કબાટમાં છે. એને ચો જાય?
લ્યો Bye
લાવો લાવો. ચો કે ક્યારે હેડ્યા છો?
બાય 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 કરો,
સેલરી હવા નથી લઈ જાય.
બાય બાય બોલ, બાય બાય. નહીં તો બોલો આવજો એમ કહો, આવો. હા, અમે જશ.
આવો હારો આવો.
હા, અમે ઘરે જશ. હા
અને કાલે આવજો વહેલા સેલરી થુવા.
હા હા, હો.
બાય શેરડી લાવી છે ને?
હા,
ચોથી લાવી બાય?
કસરિયું લાવ્યું થાય કે લાવ્યું થાય? કાધો તો એમ જો તાર હવે લે
એ લે એ પડ્યા.
અલ્યા, કસરીઓ પડ્યું.
આયા તો
બસ હવે તો હવે એ ટોપી પહેર પડી, ટોપી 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 પહેર પડી ઢાઢની. જો હવે આ વગા કરવા વળગ્યો શેલરી ખાવા. લાવી છે ગાય માટે ને વળગ્યો હવે ખાવા દોડ્યો લઈને.
તો મિત્રો, આ તો એટલી મેઠી છે ને એટલે એક બે ખાવાનું જેવું થઈ ગયો.
થઈ જાય કદી.
બહુ મેઠી છે પણ હો. લાવી છે ગાય હારું પણ મોડાય ખાવાય.
મેઠી મેઠી છે પણ હું તો સોલી જ એકતો નહીં ગતું, હું તો દોતામાંય સાઈ નહીં એકતો. બધા દોતા લે છે એટલે મેળ આવતો જ નહીં ને.
પેલો નવું આવે ને દોતનું પેલું શોર્ટકું, એ જ મેલાવો.
શેરડી હારું થઈ.
શેરડી હારું કરીને.
હારું.
એ તો બધા દોત કઢાવો તાર મેળવરાય એમને એમ તો.